parshotam rupala રાજીનામું દઈ દે તો પાણી પાણી ઢાળવ્યું જાય છે કે આખા રાજપૂત જ્ઞાતિને એમાં અઢારે વરણ આવી ગયો. આ બધાનું અપમાન થયું છે, કારણ કે એને આ બફાટ નડશે અને આ બફાટ ક્યાં જાય છે જો સમજી જાય તો વાંધો નથી, ને આ બફાટ આ સરકારને તકલીફ પાડશે પાડશે ને પાડશે.
અત્યારે આ મોબાઈલના માધ્યમ આપણે કહીએ સોશિયલ મીડિયા, આનો સદુપયોગ અત્યારે સુધી બહુ સારો થતો, પણ હમણાં દુરુપયોગ પણ થાય છે.
હા
એક મેન મુદ્દો, અનેક વિવાદો થાય છે, રાજકીય બાબત હોય, પછી ધામો એટલે જગ્યાની બાબત હોય, બીજે રીતે અને કલાકારોની બાબત, કોઈ કલાકાર સારી પ્રગતિ કરે તો તેના વિરુદ્ધમાં રેકોર્ડિંગ વાયરલ કરવા.
હા
તો 3-4 મુદ્દે અત્યારે મુદ્દાઓ છે, 3 થી 4. પણ એક છે બાપુ કે જે આપણે બોલીએ એક પીડતા હોય, હું પત્રકાર છું, પીડતા છે, મારે ગમે તેમ વર્તન ન કરાય, બોલવામાં કાળજી રાખવી પડે, એટલું હોવું એ મર્યાદાને જરૂરી છે.
હા
એક મીડિયાની ગરિમા હોય છે, કોઈ નેતા હોય તો એની પણ ગરિમા હોય છે. દરેક સમાજનું આત્મગૌરવ હોય છે, દરેક સમાજ, કેમ નાનો વરણ મોટું, અઢારે વરણ. તો અહીં તાજેતરમાં અનેક વિવાદો થાય છે, ઇલેક્શન નજીક આવે છે, એટલે બાપુ આ મુદ્દે વાત કરી છે કે જે બોલાઈ ગયું, કોઈ પણ વસ્તુમાં બોલવું, એક પોતાની વ્યક્તિગત ગરિમા કેટલી જાળવવી, એક પીડતા હોય છે, એક ઉંમરની પીડતા હોય છે, એક કોઈ પણ હોદ્દાની પીડતા હોય છે, એ બે ગરિમા મહત્વની હોય છે. તાજેતરમાં અનેક નેતાઓ આપ જાણો છો, બોલો છો, એ બાબતે થોડી વાત કરો.
હા, બહુ સારી વાત કરી મામા. હું મારી જીત ઉપર હસતો રહ્યો, મારી હાર ઉપર હસતો રહ્યો, પણ તે ધરી તરવારને સિંહાગણ ઉપર પણ હાલતો રહ્યો. આ સાચા માણસની વાત છે, મળદની વાત છે. અત્યારે દી ક્યાંય રહ્યું નથી. જૂતાણેલો કોઈ પણ હોય ઉમેદવાર જૂટાય અને જીતી જાય એટલે અબીલને ગલાલને પેંડાને ખાતા હોય, બરોબર? એ સફાઈ ભરી હોય ને મોટા મોટા બલાડા મારતા હોય ને મારે, કારણ કે હું ચારણ છું, હું રાજકારણને માનતો નથી, હું રાજનીતિને માનું છું. પણ ઘણા શું કે ખબર છે, હવે યુગ નથી નહીં. તે દી સફેદ દી હતો, અત્યારે સફેદ જ છે. તે દી લાલ પીળો નતો, તે દી આ જ હતો. પણ મારા ને તમારા પરિવર્તન જુદું હોય. હું એટલે કીધું કે એ બલાડા મારતો હોય, હું તમને આમ કરી દઈશ, હું તમને ઓલું કરી દઈશ, ભલે કરી દઈશ, બરોબર છે?
હા હા
આ કેની વાત થઈ? છૂટાણેલાની છે ને. પણ હારી ગયેલા આવીને સભા કરી કે તમે મને ઘર ભેળીનો કરી દીધો છે અને હું કોઈ દી આવવાનું નામ નહીં લઉં, કારણ કે મતલબની દુનિયા છે, સમજી ગયા ને? અને ભલે હું કહું છું એરું ગમે એવું હોય ને મામા, દરે સીધો થાય.
હા
તમે ખાટલામાં તો હું જ કોઠા હું જ છે, મારા મોગલની કૃપા, ખાટલામાં જ કોઈ પડતું નથી, મુક્તમાં બેહી નથી હોવું હોય.
હા.
પણ આ મોગલધામ તમને સાચું કહે છે. શું કામ? મારે કાંઈ લેવું નથી.
સમાજ નારાજ છે, સમગ્ર રાજપૂત સમાજ ગુજરાતમાં, અને રાજસ્થાનની વાત કરું તો ત્યાં પણ સભાઓ શરૂ થઈ છે, ફક્ત ગુજરાત પૂરતું નહીં. આ અપમાન થયું છે રાજપૂત સમાજને, પ્રથમ તો રક્ષક છે, અને ક્યાંક નબળા શબ્દો વાપરીને આમ કહીએ ને કે ભક્ષક જેવો શબ્દ લાગ્યો છે, કલંક લાગ્યો છે. આ મુદ્દે થોડી વાત.
બરોબર છે મામા, બહુ સાચી વાત છે. માણા કીધું છે ને, આપણા કહેવત છે કે ન બોલવું આમ નવ ગણ, સમજી ગયા?
હા
આને બફાટ કહેવાય.
હા
આ ઉંમરે એ માણસને હું પરસોત્તમભાઈને સાંભળું છું, parshotam rupala બહુ સારું બોલે, દેશી માણસ એ બોલતો હોય તો આપણે મજો આવે કે ભલે બોલે, હું પોતે એને માનું છું. પણ આ માણસ આટલી બધી કેમ સલીપ મારી ગયા એ ખબર ન પડી.
હમ
બીજી વાત, એક આવેશમાં આવીને બોલી ગયા અને ખરેખર એના બોલાઈને આખી ક્ષત્રિય સમાજને તો એને અપમાન કર્યું એટલું નહીં, પણ અઢારે વરણ આમાં આવી ગયો છે. ક્ષત્રિય સમાજ નહીં, અઢારે વરણ. બીજી હું તમને કહું, ક્ષત્રિયનો દીકરાની વાત કરું, ક્ષત્રિયોમાં નિયમ છે, સમજી ગયા ને તમે? રાજપૂતનો દીકરો હજી નિયમ રાખવાવાળા રાખે છે. રાજપૂતનો દીકરો છે ધર્મની રક્ષણ કરવાવાળો છે. રાજપૂત દીકરો અન્યાયનો ન્યાય કરવાવાળો છે. રાજપૂતનો દીકરો દીકરીની ઇજ્જત કરવાવાળો છે, દીકરીનું રક્ષણ કરવાવાળો છે, ગાયનું રક્ષણ કરવાવાળો છે, ધર્મનું રક્ષણ કરવાવાળો છે. આને રાજપૂત કહેવાય, સમજી ગયા ને? આ રાજપૂત કે ધર્મનું, હું તમને એક વાત કરું, આ યજ્ઞનું રક્ષણ કોણ કરે? રાજપૂત. પણ ધર્મની આમાં જો કદાચ ધૂળ ઉડાડે એને રાજપૂત ન કહેવાય, સમજી ગયા ને? રાજપૂત નો આવું કરે. પણ આ તો રાજપૂતની સામે ધૂળ ઉડાડી છે, ધર્મની સામે ધૂળ ઉડાડી છે કે આખા રાજપૂત જ્ઞાતિને એમાં અઢારે વરણ આવી ગયો. આ બધાનું અપમાન થયું છે. કારણ કે રાજપૂત જેમ રાજા છે, હવે તો આ બધું દેશનું જાતા જે થયું, જેને રજવાડા દઈ દીધા છે તો એને બુદ્ધિ નહીં હોય, એમને એમ દઈ દીધા છે. પણ પુરુષોત્તમ રૂપાલાથી ખરેખર આ બોલાય ને હું વખોડવાની વાત જ નથી કરતો, આ વખોડવાની સુધરેલ ભાષા છે જ નહીં.
હા
પણ હું કાલે વિડીયામાં લાવ્યું થયું, મેં કીધું પાણી પાણી ઢાળે જાય છે. મને એ કીધું કે બાપુ પાણી પાણી ઢાળે જ વયું ગયું. મેં ના નથી ગયું, parshotam rupala રાજીનામું દઈ દે તો પાણી પાણી ઢાળે વયું જાય છે.
હા હા
બીજું, જો રૂપાલા નહીં રાજીનામું દે તો પાણી અટકાય છે. પાણી અટકાય કોકના ઘરમાં ઘરે, આ ગરીબને બધે ગોયું, રાજસ્થાન હતી બધા ભેળા થઈ ગયા, કોકના ઘરમાં જાય, પછી નદી તળાવ, પછી ડેમ તૂટે ને પછી એનું હોનારત આવે. તો હોનારત પહેલાં જો આ રાજીનામું દઈ દઈએ તો આમાં કાંઈ વાંધો છે નહીં અને બેયનું જળવાય જાય.
હમ
આપણે કહી છે ને, હાપ મરે ને લાઠી ભાંગે નહીં, બેયની આબરૂ રહી જાય. પણ ખરેખર આવું એને બોલાય નહીં, કારણ કે રાજપૂત આરે હું તો અઢારે વર્ષને લઈને આલો છું. મારે યાર કદાચ મેઘવાળનું કોઈ અપમાન કર્યું ને તો હું એના ભેળો છું, કદાચ મુસલમાનનું કર્યું અપમાન તો હું ભેળો છું, અને વાલ્મીકનું કોઈ કર્યું તો હું એના ભેળો છું. કે દેવી પૂજક હોય કે ચારણ હોય કે રાજપૂત, મેર, કાઠી, આયર, કોઈ પણ વરણ એમાં અપમાન થાય ને હું બધાયનો ભેળો, કારણ કે હું ચારણ છું, મારા પાસે કોઈ પક્ષપાત ન હોય.
હમ હમ
પણ સાચું કહેવું અમારા લોહીમાં છે મામા, એને આ બફાટ નડશે અને આ બફાટ ક્યાં જાય છે જો સમજી જાય તો વાંધો નથી, ને આ બફાટ આ સરકારને તકલીફ પાડશે, પાડશે ને પાડશે.
હવે બાપુ મેન મુદ્દા પર જે.